નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 એનો સામાજિક વિજ્ઞાન વિષય ચેપ્ટર નંબર 2, જેનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો હસ્ત અને લલિત કલા પરંપરાઓ, આ ચેપ્ટરની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ 2, તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આજનો આપણે વિડીયો સોલ્યુશન. પેલા પ્રશ્ન આપણને આપેલો છે કે માટીના વાસણ પકવેલા વાસણને શું કહેવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ટેરાકોટા. ત્યારબાદ બીજું છે બાંધણી, તો તે રાજસ્થાનની પ્રખ્યાત છે. પછી અકીક કામ જે છે તેને કહેવામાં આવે છે કેલ્સીડોનિક. અકીકને શું કહેવામાં આવે છે? કેલ્સીડોનિક કહેવામાં આવે છે. ત્યારબાદ પટોળું જે છે તે પાટણનું પ્રખ્યાત છે અને જે ગાલીચા છે તે કાશ્મીરના પ્રખ્યાત છે. વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. બીજો જોડકો કે પેલું પૂછેલું છે ભરતનાટ્યમ નૃત્ય, તો ક્યાંનું આવશે? ભરતનાટ્યમ છે તે તમિલનાડુનું પ્રખ્યાત નૃત્ય છે અથવા તો તેનું શાસ્ત્રીય નૃત્ય છે. પછી બીજું છે તુતી એ હિન્દ, કોણે લખેલું છે? તો તુતી એ હિન્દ છે તે અમીર ખુસરો દ્વારા લખાયેલો ગ્રંથ છે. ત્યારબાદ ત્રીજો ભાવપ્રધાન નાટકો, તો તેને ભવાઈ કહેવામાં આવે છે. ભાવપ્રધાન નાટકોને કહેવામાં આવે છે ભવાઈ. ચોથો પ્રશ્ન કથકલી, તો કથકલી છે તે કેરળનું નૃત્ય છે. અને એવી જ રીતે ગરબી છે, તો ગરબી છે તે દયારામ દ્વારા લખવામાં આવેલ છે. વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા તમને કીધેલું છે કે કથકલી તો કેરળ સાથે જોડવાનું, અને જો ખાલી કથક પૂછાય તો કથકનો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. શું આવશે? કથક પૂછાય તો તેનો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો વાંચી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, અમેરિકાના અને ગીરના જાંબુરમાં વસેલા સિદ્ધી લોકોનું ધમાલ નૃત્ય છે. તો વિધાન આપણું આ ખોટું છે. કેમ? તો કે તે આજે અમેરિકાના જે છે તે અમેરિકાના ત્યાં આવશે નહીં, ત્યાં જવાબમાં આવશે આફ્રિકાના.
ત્યારબાદ બીજો પ્રશ્ન કે ગુજરાતની નાટ્યકલામાં જયશંકર સુંદરી નામનું નામ મોખરે ગણાય છે. તો વિધાન એકદમ સાચું છે. ત્યારબાદ ત્રીજો સવાલ કે પંડિત બિરજુ મહારાજ મણિપુરી નૃત્ય સાથે જોડાયેલા છે. તો વિધાન આવશે ખોટું, કારણ કે પંડિત બિરજુ મહારાજ છે તે કથક નૃત્ય સાથે જોડાયેલા છે. ચોથો સવાલ કે નૃત્ય કલાના આદિદેવ ભગવાન કામદેવને માનવામાં આવે છે. તો તેનો જવાબ આવશે ખોટું, કારણ કે નૃત્ય કલાના આદિદેવ છે તે શિવ અથવા તો નટરાજને માનવામાં આવે છે. કોને માનવામાં આવે છે? શિવ અથવા તો નટરાજને. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ સ્વર, લય અને નૃત્યની દ્રષ્ટિએ વિશ્વમાં અલગ તરી આવે છે. તો વિધાન આવશે સાચું. ત્યારબાદ છઠ્ઠો સવાલ, ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ છે. આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ ઉક્તિ જડતર કલા સાથે જોડાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને એક વાક્ય આપેલું છે, પંક્તિ આપેલી છે, પડી પટોળે ભાત, એટલે કે જે પાટણના જે પટોળા આવે છે એના ઉપર જે ભાત પાડવામાં આવે છે, જે રંગકામ કરવામાં આવે છે, તે કપડું ફાટી જશે પણ એનો રંગ છે તે થોડો પણ આછો થશે નહીં. તો આ જે ઉક્તિ છે તે જડતર કલા માટે અથવા તો જડતર કલા સાથે જોડાયેલી છે. આ વિધાન ખોટું છે, પણ શું કામ ખોટું છે? તો તેનો જવાબ આવશે આ જડતર કલા છે તેની જગ્યાએ શું જવાબ આવશે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ ઉક્તિ કઈ કલા માટે યોગ્ય છે અથવા તો કઈ કલા સાથે આ વિધાન જોડાયેલું છે. પછી આઠમો સવાલ, આઝાદીના આંદોલન વખતે ગાંધીજીએ કાંતણ વણાટ ઉદ્યોગને સવિશેષ મહત્વ આપ્યું હતું. તો વિધાન આવશે સાચું. નવમો સવાલ કે ઘર, જમીન, જાગીર કે સ્થાવર મિલકત વારસામાં મળે તેને જૈવિક વારસો કહેવામાં આવે છે. તો વિધાન ખોટું છે, કારણ કે આ બધી વસ્તુ જે આપણને વારસામાં મળે તેને આપણે ભૌતિક વારસો કહીએ છીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા છે. તો પેલું, કચ્છના ખાલી જગ્યા વિસ્તારની જતકોમ ભરતકલા માટે જાણીતી હતી. તો જવાબ આવશે કે બન્ની કોમ છે તે ભરતકલા માટે જાણીતી છે. બીજું ખાલી જગ્યા કે ભારતની પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ ત્રણેય દિશાએ મળીને ખાલી જગ્યા કિમી લંબાઈ ધરાવતો દરિયા કિનારો છે. તો જવાબ આવશે 7517.
ત્રીજો પ્રશ્ન કે જરીકામ કળા માટે ભારતનું ખાલી જગ્યા શહેર પ્રખ્યાત છે? તો જવાબ આવશે સુરત. પછી ચોથો પ્રશ્ન છે, હું ગુજરાતનું ખાલી જગ્યા શહેર છું જ્યાં લાકડાનું ફર્નિચર બને છે? તો જવાબ આવશે સંખેડા. એવી જ રીતે જે ઈડર છે તે ઈડરમાં લાકડાના બનેલા રમકડા છે તે ત્યાંના પ્રખ્યાત છે. ત્યારબાદ પાંચમો સવાલ, હાથી, ગેંડા, હરણ ઇત્યાદિના ચિત્રો આપણને કયા રાજ્યમાંથી મળી આવ્યા છે? તો તેનો જવાબ આવશે મધ્ય પ્રદેશ. ત્યારબાદ છઠ્ઠો સવાલ કે હેમા માલિની ખાલી જગ્યા નૃત્ય સાથે જોડાયેલા છે? તો તેનો જવાબ આવશે ભરતનાટ્યમ નૃત્ય સાથે હેમા માલિની જોડાયેલા છે. ત્યારબાદ આદિવાસી નૃત્યને ખાલી જગ્યા નામથી ઓળખવામાં આવે છે? તો આદિવાસી નૃત્ય છે રાસી નો કહેવાય, ગરબાઈ નો કહેવાય, વધુ આપણું ચાળો નૃત્ય સાથે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્ન સામે આપેલા બોક્સમાં જવાબ લખવાના છે. પહેલો સવાલ કે રાજસ્થાનનું કયું શહેર જડતર કામ માટે જાણીતું છે? તો જવાબ આવશે બિકાનેર. ત્યારબાદ બીજું, કયા શહેરના કારીગરો અકીક કામ માટે વિખ્યાત છે? તો જવાબ આવશે ખંભાત. ખંભાતમાં અકીકના પથ્થરો મળતા નથી, અકીકના પથ્થરો ખરેખર સુરતમાંથી મળે છે, પણ એને ત્યાં ખંભાતમાં મોકલવામાં આવે છે અને ત્યાં તેને જડવામાં આવે છે. પછી હું કયા સ્થળે આવેલ ચિત્રકળા છું? અહીંયા આપણને જે ચિત્ર આપવામાં આવેલું છે તે ચિત્ર આપણને અથવા તો આ જે મૂર્તિ છે તે આપણને ક્યાંથી મળી આવેલું છે? તો કે અજંતાની ગુફામાં આપણને આ ચિત્ર મળી આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન ચોથું, પાટણના પટોળાની કળા કેટલા વર્ષો કરતા પણ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે? એટલે કે પાટણનું જે પટોળું છે તે સિદ્ધરાજ જયસિંહના સમયથી પ્રાચીન હોવાનું માનવામાં આવે છે, એટલે કે લગભગ 850 વર્ષ. ત્યારબાદ પાંચમું, હું અસંખ્ય રંગોમાં રંગાયેલ એક સાડી છું. મારી ઉપર પરંપરાગત શૈલીવાળી હાથી, પૂતળી, ચોપાટ, પક્ષીઓ, કળશ વગેરે જેવી ડિઝાઇનો ચિતરવામાં આવે છે, તો મને ઓળખો. આ બધી જ વસ્તુ જે જગ્યાએ ચિતરવામાં આવે છે તેને આપણે બાંધણી કહીએ છીએ. ત્યારબાદ છઠ્ઠું, કુચીપુડી જે છે તે આંધ્રપ્રદેશનું નૃત્ય છે, તો કથકલી કયા રાજ્યનું નૃત્ય છે? તો જવાબ આવશે આપણો કથકલી એટલે કેરળ. અને જો ખાલી કથક પૂછાયું હોય તો આપણો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. આગળ સાતમો પ્રશ્ન કે જોડકાની યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. પેલું છે વૈજયંતી માલા, તો એ ભરતનાટ્યમ સાથે જોડાયેલા વ્યક્તિ હતા. પછી યામિની રેડ્ડી, તો એ કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલા છે. સિતારા દેવી છે તે કથક નૃત્ય સાથે જોડાયેલા છે અને શિવરામન છે તે કથકલી સાથે જોડાયેલા છે. તો આપણો જવાબ આવી રીતે બનશે બી, સી, ડી અને એ. તો પહેલામાં બી આવતું હોય, બીજામાં સી આવતું હોય, ત્રીજામાં ડી અને ચોથામાં એ આવતું હોય, તેવો આપણો જવાબ છે એ. આથી આ વિધાન આપણું સાચું પડી જશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા કઈ નૃત્ય આધારિત છે? તો શ્રી કૃષ્ણની જે બાળલીલા છે અને જે રાસલીલા છે તે કયા નૃત્ય પર આધારિત છે? તો તેનો જવાબ આવશે કે ભરતનાટ્યમ અને મણિપુરી નૃત્ય પર આધારિત છે. ત્યારબાદ બીજું છે, ભારતમાંથી કયા કયા વિશ્વવિખ્યાત હીરાઓ મળી આવેલા છે? તો ભારતમાંથી બે હીરાઓ મળી આવ્યા છે. એક છે કોહિનૂરનો હીરો અને બીજું છે ગ્રેટ મુઘલ હીરો. ત્યારબાદ આગળ ત્રીજો પ્રશ્ન, હું ગુજરાતનું નૃત્ય છું. મારા માટે લોકો ઢોલ વગેરે સંગીતના તાલે નાચે છે, માંડવો, થાંભલો કે વૃક્ષ સાથે દોરી બાંધે છે અને પછી અંદર બહાર ગોળ ગોળ ફરી ગૂંથણી કરે છે. તો કહો હું કોણ છું? તો તેનો જવાબ આવશે એ જે નૃત્ય છે એને આપણે કહીએ છીએ ગોફ ગુંફણ નૃત્ય. ત્યારબાદ ચોથો સવાલ કે શ્રી ખસ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ ઈડર પ્રવાસે ગયા અને ત્યાંથી તેમણે ઘણી ખરીદી કરી. તો તેમાં સિદ્ધરાજે લાકડામાંથી બનેલી વસ્તુઓ ખરીદી કરી, તો તે કઈ વસ્તુ હશે? હમણાં થોડીક વાર પહેલા આપણે વાત કરી હતી ઈડરના રમકડા, તો જવાબ આવશે આપણો રમકડા. પાંચમો સવાલ કે ગુજરાતના કયા વિસ્તારમાંથી અકીકના પથ્થરો મળી આવે છે? તો જવાબ આવશે રાણપુર અને સુરતમાંથી મળી આવે છે. છઠ્ઠો સવાલ કે ગુજરાતની જાણીતી સંગીત બેલડી કન્યાઓના નામ જણાવો. તો સંગીતની બેલડી કન્યાઓ એટલે જવાબ આવશે તાના અને રીરી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ભારતીય સંગીતને કેટલા ભાગમાં વહેંચવામાં આવેલું છે અને કયા કયા? તો બે ભાગમાં વહેંચવામાં આવેલું છે. પેલું છે શાસ્ત્રીય સંગીત અને બીજું છે લોક સંગીત. ત્યારબાદ આઠમો પ્રશ્ન કે શ્રમહારી ટિપ્પણી નૃત્ય કઈ જાતિઓ સાથે જોડાયેલું છે? તો ગુજરાતની ભીલ અને કોળી જાતિઓ સાથે જોડાયેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો સવાલ, ટૂંકનોંધ લખો સિદ્ધિઓનું ધમાલ નૃત્ય. તો ધમાલ નૃત્ય છે તે મૂળ આફ્રિકાના અને ગીરની મધ્યમાં આવેલા હાલના જાંબુરમાં વસેલા સિદ્ધી લોકોનું નૃત્ય છે. આ નૃત્યમાં સિદ્ધિઓ છે તે નાળિયેરના કોચલામાં કોડીઓ ભરે, તેના પર કપડું બાંધે અને મશીરાને ખવડાવતા ખવડાવતા મોરપીંછનું ઝુંડ અને નાના ઢોલકા સાથે ગોળાકારે ફરીને નૃત્ય કરે છે. હોહો અવાજના આરોહ અવરોહ સાથે ગવાતા આ નૃત્યમાં પહાડો અને જંગલોમાં ઘેરા પડઘા પડતા હોય એવું લાગે છે અને સિદ્ધિઓના નૃત્યમાં પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહના નૃત્ય કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે પ્રાચીન કાળમાં ચર્મ ઉદ્યોગમાં શું શું બનાવવામાં આવતું હતું? તો જવાબ આવશે કે પ્રાચીન કાળમાં ચર્મ ઉદ્યોગમાં પખાલ, મશકો, ધમણો, પગરખા, કોશ, જીન, ઢોલ, નગારા, ત્યારબાદ તબલા, ઢોલક, ઢાલ, પલાણ, લગામ, પછી ચાબુક, પાકીટ, પટ્ટા તેમજ પાલતુ પ્રાણીઓને બાંધવા માટે વપરાતા સાધનો બનાવવામાં આવતા હતા. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન કે મીના કારીગરી વિશે ટૂંકમાં જણાવો. તો વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીની મીના કારીગરી કળામાં મોખરાના સ્થાને છે. મીના કારીગરીમાં વીંટી, કંગન, એરિંગ, માળા, હાર, ચાવીના ઝુમખાઓ વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચમકતા રંગો પૂરવામાં આવે છે. અને ભારતમાં જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીના કારીગરીનું કૌશલ્ય ધરાવતી કારીગરી ખૂબ મોટા પાયે સંખ્યામાં છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કાંતણ એટલે શું? તો કે રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની જે કલા હોય તેને કાંતણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને સરસ મજાની એક એડ આપવામાં આવેલી છે કે ધોરણ 3 થી લઈને ધોરણ 10 સુધીની જે સ્વ અધ્યયન પોથી આવે છે એ તમામે તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને એ સોલ્યુશનની બુક તમને મળી રહેવાની છે. ક્યાંથી મળી રહેવાની? તો કે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 99094 35028, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોરની અંદર ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાં જઈને તમે તેને પરચેસ ખરીદી શકો છો. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો સવાલ કે ભારતની એક પ્રાચીન કલા તરીકે અકીક કામ કલા વિશે ચર્ચા કરો. તો જવાબ આવશે કે અકીક ભારતની કેટલીક નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતો કિંમતી પથ્થર છે. બીજું, નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતા ચકમક, કાર્મેનિયમ એટલે કે અર્ધ પારદર્શક સુંદર રાતા કલરનો પથ્થર વગેરે પથ્થરો અકીકના મુખ્ય પથ્થરો છે. અકીક એટલે મુખ્યત્વે સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગનો પથ્થર કે જેને કેલ્સીડોનિક કહેવામાં આવે છે. સિલિકા હવામાનના ફેરફારો અને પાણીની પ્રક્રિયાથી તૈયાર થાય છે. ગુજરાતમાં ખંભાત, અમદાવાદ, રાણપુર અને સુરતમાં પાસેથી વિવિધ આકારના આવા નાના મોટા અકીકો આપણને મળી આવે છે. અકીકના પથ્થરોને અલંકારોમાં જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે અને ખંભાતના કારીગરો અકીકના પથ્થરોમાં પહેલ પાડી તેના પર અન્ય પ્રક્રિયા કરી તેને વિવિધ અલંકારોમાં જડવા પાત્ર બનાવે છે. તેઓ અકીકના પથ્થરોની માળા અને મણકાઓ પણ બનાવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ભારતીય નાટ્ય કલામાં કાલિદાસનું યોગ્ય યોગદાન તમારા શબ્દમાં વર્ણવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને આવી રીતનો જવાબ વ્યવસ્થિત રીતે લખેલો તમને એક પણ યુટ્યુબ ચેનલની અંદર મળવાનો નથી. આટલો વ્યવસ્થિત અને આટલી રીતે લખેલો જવાબ છે એક પણ યુટ્યુબ ચેનલની અંદર મળશે નહીં. ખાસ કરીને જોઈ લેજો કે મનોરંજન સાથે સંસ્કાર એ ભારતીય નાટ્યકલાની વિશેષતા રહી છે. નાટકનું સંચાલન કરનાર સૂત્રધાર અને રમૂજ વડે આનંદ પમાડતા વિદૂષક જોડી સાથેના નાટકો ભારતની નાટ્યકલાની એક આગવી ઓળખ બની છે. ભારતીય નાટ્યકલામાં કવિ કાલિદાસનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ અને અપ્રિતમ છે. કાલિદાસ સંસ્કૃત સાહિત્યના મહાન કવિ અને નાટ્યકાર પણ છે. તેમના નાટકો અને કાવ્યોએ ભારતીય સાહિત્ય અને નાટ્યકલા પર ડીંગાણું છાપ મૂકેલી છે. મહાકવિ કાલિદાસે અનેક નાટકો લખ્યા છે જે ભારતીય નાટ્યકલા અને સાહિત્યમાં મોખરે છે. તેમના નાટકોમાં અભિજ્ઞાન શાકુંતલમ, પછી માલવિકાગ્નિમિત્રમ અને વિક્રમોર્વશીયમ આ નાટકો એ સૌથી વધુ જાણીતી રચનાઓ છે. આ હતા આપણા જે નાટ્યકલામાં કાલિદાસનું યોગદાન. ત્યારબાદ આગળનો ત્રીજો પ્રશ્ન જોઈએ કે ભારતની સંગીત કલા વિશ્વની સંગીત કલાથી અલગ તરી આવે છે, તેનું કારણ જણાવો. તો કે સ્વર, તાલ અને લયની દ્રષ્ટિએ ભારતીય સંગીત અન્ય દેશોના સંગીતથી અલગ છે. આપણા ચાર વેદો, કયા કયા ચાર વેદ? તો કે ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. આ જે ચાર વેદો છે તેમાંથી આપણો જે સામવેદ છે તે સંગીતને લગતો વેદ છે અને આ સામવેદ છે તેને સંગીતની ગંગોત્રી પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સંગીતની ગંગોત્રી પણ કહેવામાં આવે છે. સામવેદની ઋચાઓ પણ સંગીત સાથે તાલબદ્ધ રીતે લખાયેલી છે. કેવી રીતે લખાયેલી છે? તાલબદ્ધ રીતે ગાવાની હોય છે. સંગીતમાં ગાયન અને વાદનનો સમાવેશ થાય છે. સંગીતને શાસ્ત્રીય સંગીત અને લોક સંગીતમાં આપણે વહેંચી શકીએ. સા રે ગ મ પ ધ ની સા એ સંગીતના મુખ્ય 7 સ્વર છે. ભારતીય સંગીતમાં શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી એવા 5 રાગો છે અને આ પાંચેય રાગો છે તે ભગવાન શંકરના પંચમુખેથી ઉત્પન્ન થયેલા મનાય છે. આથી કહી શકાય કે ભારતની જે સંગીત કલા છે તે વિશ્વની સંગીત કલાથી અલગ તરી આવે છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. પેલું, ગુજરાતના નૃત્ય વિશે સવિસ્તાર સમજ આપો. તો હવે જોઈએ આપણા ગુજરાતના નૃત્ય. તો ગુજરાતના આદિવાસીઓએ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં અને દેવી દેવતાઓને રીઝવવા માટે તેમના મેળાઓમાં પોતપોતાની ઢબના નૃત્ય કરે છે. પેલું, તેમના મોટા ભાગના જે નૃત્ય છે તે વર્તુળ આકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, છાપી, તુર, પાવડી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે. તેઓ નૃત્યની સાથે સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન કરે છે. આવા નૃત્યમાં ચાળો નૃત્ય, જે આદિવાસીનું નૃત્ય છે, તે જાણીતું છે. તેમાં તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્ય કરે છે. ભીલ અને કાળી જાતિના લોકો આદિવાસીઓ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડીને તેને જમીન પર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે. પછી બીજું ભારતનું નૃત્ય છે ગરબા. ગરબો શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે. કોરેલા ઘડામાં દીવો મૂકી તેની ચારે બાજુ નૃત્ય કરવું અથવા તો ઘડાને માથા પર મૂકી વર્તુળાકારે નૃત્ય કરવું તેને ગરબો કહેવામાં આવે છે. અહીંયા જવાબ આવશે કોરેલા. સમગ્ર ગુજરાતમાં નવરાત્રી આસો સુદ એકમથી સુદ 9 અને ક્યારેક ક્યારેક કોઈ કોઈ જગ્યાએ દસમ સુધી કે શરદ પૂર્ણિમા દરમિયાન ગરબા રમાય છે. નવરાત્રી છે તે આદ્ય શક્તિમાં જગદંબાનો પવિત્ર તહેવાર છે અને આ દિવસોમાં ગરવી ગુજરાતીઓ સ્ત્રી માતાજીના ગરબા ગાય છે.
ત્યારબાદ સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળ આકારે ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગાવામાં આવે છે. આ ઉપરાંત ગરબામાં ગરબા ગવડાવનાર અને ઝીલનાર સૌ ઢોલના તાલે ગીત, સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી કે ત્રણ તાળી અને ચપટી સાથે હાથના હિલોળા સાથે ગરબા ગાતા હોય છે. ગુજરાતમાં ગવાતી ગરબીઓનો સંબંધ મહદ અંશે શ્રી કૃષ્ણની ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપીભાને શ્રી કૃષ્ણના પ્રેમની રંગભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓએ ગુજરાતની સ્ત્રીઓના કંઠને ગુંજતો કરી દીધો છે. ત્યારબાદ આગળનું છે ગોફ ગુંથન નૃત્ય. ગુજરાતના આ નૃત્યમાં ઢોલ વગેરેની સંગીતના તાલે માંડવો, થાંભલો કે વૃક્ષ સાથે દોરીઓ બાંધી તેના છેડે નીચે સમૂહમાં ઉભેલા નાચનાર પકડીને એક હાથમાં છેડો અને બીજા હાથમાં દાંડિયો વેલ આકારે એક અંદર એક બહાર એમ ગોળ ફરતા ફરતા જઈ ગૂંથણી બાંધે અને છોડે છે. ત્યારબાદ બીજું છે સિદ્ધિઓનું ધમાલ નૃત્ય. મૂળ આફ્રિકાના અને ગીરની મધ્યમાં હાલના જાંબુરમાં વસેલા સિદ્ધિ લોકોનું આ નૃત્ય છે. મશીરા એટલે કે નારિયેળના કોચરામાંથી કોડીઓ ભરી તેના ઉપર કપડું બાંધી તાલબદ્ધ ખખડાવવાની સાથે મોરપીછાનું હુંડ અને નાના નાના ઢોલક સાથે ગોળાકારે ફરીને ગવાતું આપણું નૃત્ય છે. હો હો ના આરોહ અવરોહ સાથે ગવાતા આ નૃત્યમાં પહાડો અને જંગલોમાંથી ઘેરા પડછંદો ઉડતા હોય તેવું લાગે છે. પશુ પંખીઓના અવાજની નકલ કરતા સમૂહોનું આ નૃત્ય છે. ત્યારબાદ મેરાયો નૃત્ય, પઢાર નૃત્ય અને કોળી અને મેરના નૃત્ય. તેમાં જોઈએ પેલું કે બનાસકાંઠાના વાવ વિસ્તારમાં સરખડ કે ઝુંઝાળી જેવા ઊંચા ઘાસમાંથી તોરણ જેવા ઝુમખાનો મેરાયો ગૂંથી ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય મેરાયો નૃત્ય તરીકે જાણીતું છે. બીજું, સુરેન્દ્રનગર વગેરે વિસ્તારમાં પઢાર જાતિના લોકો દ્વારા થતા પઢાર નૃત્યમાં દાંડિયા કે મંજીરા સાથે લઈ અને તાલ સાથે શરીરને જમીન સરતું લઈ બેઠા થવાનું હોય છે. સાગરના મોજા કે એ મોજા ઉપર બિલોળા લેતા વહાણ જેવું દર્શતું કરે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના કોળીઓના કોળી નૃત્યમાં તેના માથે મધરાતો માથે બાંધવાનું રંગીન કપડું કહેવાય છે તે અને આટિયાળી ગોળ પાપડી અને તેને છેડે આભલા ભરેલું શીળા પટ્ટાનું બાંધણું અને કેડે રંગીન ભેટ પહેરીને આ નૃત્ય કરે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના મેર તથા ભરવાડ જાતિના નૃત્યો પણ જાણીતા છે. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન કે ભારતના સંગીત સંબંધી લખાયેલા ગ્રંથોની વિગતે ચર્ચા કરો. તેમાં પેલું આપણે મૂકેલું છે સંગીત મકરંદ. સંગીત મકરંદ છે તે પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. ઈસવીસન 900 ની આસપાસ પંડિત નારદ નામના સંગીત શાસ્ત્રીએ તેની રચના કરી છે. ત્યારબાદ તેમણે આ ગ્રંથમાં જાતિ ગાયન અને વિવિધ રાગ રાગિણીનું વિવેચન પણ કર્યું છે. સંગીત મકરંદમાં 19 પ્રકારની વીણાઓ તથા 101 પ્રકારના તાલ જણાવ્યા છે, જે હાલના સમયમાં પણ ઉપયોગી સાબિત થયા છે. ત્યારબાદ છે સંગીત રત્નાકર. તો સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી છે અને તેઓ દેવગીરી એટલે કે દૌલતાબાદમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ બતાવ્યો છે. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણાય છે. ત્યારબાદ છે સંગીત પારિજાત, જે ત્રીજો ગ્રંથ છે. બધા સંગીતના ગ્રંથોમાં સંગીત પારિજાત નામનો ગ્રંથ ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. ઈસવીસન 1665માં પંડિત અહોબલે ઉત્તર હિન્દુસ્તાની સંગીત પદ્ધતિ માટે આ ગ્રંથ લખ્યો હતો. તેમણે વિવિધ રાગોનું એક મહત્વનું લક્ષણ જણાવ્યું છે કે બધા રાગો એકબીજાથી પોતાનું સ્વતંત્ર વ્યક્તિત્વ અને વિશિષ્ટતા ધરાવે છે. તેમણે સ્વરોના કુલ 29 પ્રકારો બતાવ્યા છે અને સંગીત ક્ષેત્રે પંડિત અહોબલનું આ નોંધપાત્ર પ્રદાન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ 10નું ચેપ્ટર નંબર 2ની સ્વ અધ્યયન પોથીની અંદર સોલ્યુશન. આવી જ રીતે આપણે ચેપ્ટર નંબર 3ના સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, આપણે આવા નવા નવા બીજા સોલ્યુશન પણ લાવતા રહીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.